જુઓ ભાઈ, આવું કામ કરીએ તમાકુ તો કંઈક આપણને દેખાય. જો દેખાય છે તમને? આપણે આવી ગયા છીએ મગનભાઈના ખેતરમાં. તમાકુ જુઓ તમે. મગનભાઈની તમાકુ જુઓ. આ એમની મહેનત જુઓ, મહેનત કરે યાર, શું મહેનત કરે છે, શું મહેનત કરે છે. આવી મહેનત ના કરાય ભાઈ, તૂટી જવાય, હા, મરી જવાય. અમારા પેલા કનુભાઈ હવારના પાવડી લઈને વર ગયા હે, હજુ ખાવા પીવાનો કંઈ ઠેકાણા નહીં. જુઓ જુઓ, તમાકુ ગમે તો લાઈક કરો, શેર કરો અને પર 2 વીઘો વધારે કરો. Thank you, good morning.